તો મેડમ, કેવી લાગી આ બધી ડિઝાઇન તમને?
ડિઝાઇન તો બધી મસ્ત છે, પણ આ જો દીદી, આ મને બહુ ગમે છે.
હા, એ પણ બહુ મસ્ત છે.
તમારી સર્વિસ ખૂબ જ સારી છે અને તમારી ડિઝાઇન પણ બહુ મસ્ત છે અને તમે ઓફર પણ સારી સારી આપો છો.
તમારી વાત સાચી છે. અમે વ્યાજબી ભાવે સારામાં સારી સેવા આપીએ છીએ. આ ઉપરાંત મેકિંગ ચાર્જમાં પણ ડિસ્કાઉન્ટ આપીએ છીએ. છતાં લોકો સુધી આ માહિતી પહોંચતી નથી, ખબર નહીં કેમ.
શું તમને સ્માર્ટ કાર્ડ વિશે ખબર છે?
ના, એના વિશે કોઈ માહિતી નથી.
smarcard એક એવી કંપની છે જે વેપારીઓ દ્વારા આપવામાં આવતી ઓફર્સને લોકો સુધી પહોંચાડે છે.
તો તો એ કંપની વેપારી જ્યારે જોડાય ત્યારે ચાર્જ તો લેતા હશે ને?
અરે ના ના.
તો એ કમિશન લેતા હશે.
અરે ના કોઈ જોડાવાનો ચાર્જ કે ના કોઈ કમિશન, એ લોકો તો માર્કેટિંગ પણ ફ્રીમાં કરી આપે છે.
તો એમાં જોડાવા માટે શું કરવું?
અરે એમાં જોડાવા માટે કંઈ કરવાનું નથી. હું તમને એક નંબર આપું છું, એના પર કોલ કરો અને જોડાઈ જાઓ. તો રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ જોડાઈ જાઓ. આ રહ્યા નંબર. સ્માર્ટ કાર્ડ, કાર્ડ એક ફાયદા અનેક.